પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામમાં એક વિચિત્ર ચોરીને અંજામ આપતી ચોર ગેંગ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પલ્લાચર ગામમાં એક ખેડૂતના ખેતરમાંથી વીજ પુરવઠા માટે લગાડેલું કિંમતી સ્પેશિયલ ટ્રાન્સફોર્મર ચોરી થયાની ઘટનાએ ગ્રામીણ વિસ્તારમાં સુરક્ષાનો મોટો પ્રશ્ન ઊભો કર્યો છે. ચોરોએ રાત્રિના અંધારામાં સુનિયોજિત પદ્ધતિએ પહેલા બોર્ડનો પાવર કાપ્યા પછી થાંભલેથી ટ્રાન્સફોર્મર ઉતાર્યું અને તેમાંથી તાંબા જેવી કિંમતી ધાતુના બનેલા કોયલ અને ઇન્સ્યુલેશન ઓઇલની ચોરી કરી હતી. આ કૃત્યમાં ચોરો ગેંગમાં કોઈ એક વીજળી જોખમી ટેકનિકલ માણસ પણ સામેલ હોવાનું અનુમાન લગાવી શકાય છે, કારણ કે ટ્રાન્સફોર્મર કેટલાક સમયથી ખેડૂતના ખેતરમાં લગાડેલ છે અને તેના દ્વારા ખેડૂત પોતાના ખેતરમાં સિંચાઈ કરતા હતા. જ્યારે સવારે ખેતરે પહોંચ્યા ત્યારે આ વિચિત્ર ચોરીની હકીકત સામે આવતા ઓતપ્રોત થઈ ગયા. ખેડૂતે તુરંત જ જીઈબીના અધિકારીઓને આ બાબતની મૂળ ફરિયાદ કરી, જેના બાદ પ્રાંતિજ પોલીસને જાણ કરવામાં આવી. આ ચોરીથી ગામમાં ચોરોના આતંકનું વાતાવરણ સર્જાયું છે અને ખેડૂતો પોતાની કૃષિ ઉપકરણોની સુરક્ષાને લઈને ચિંતિત છે. મુકેશ પરમાર, પ્રાંતિજ.